ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેટ ગામ નજીક વહેતી ઓરસંગ નદીના રાત્રિના અંધકારનો લાભ લઈ ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાનો આ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. સફેદ રેતીના બેફામ ખનનથી નદીના પટમાં મોટા ખાડા પડી ગયા છે. ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેટ ગામ નજીક વહેતી ઓરસંગ નદીમાં રાત્રિના અંધકારનો લાભ લઈ ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાનો આ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. સફેદ રેતીના બેફામ ખનનથી નદીના પટમાં મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ભૂગર્ભ જળસ્તર ઘટી રહ્યું છે અને આગામી ઉનાળામાં પીવાના પાણીના ગંભીર સંકટની ભીતિ સેવાઈ રહી છે. ઓવરલોડ રેતી ભરેલા ટ્રેક્ટર ડમ્પરોથી કરનેટથી ડભોઈ સુધીનો નવો બનેલો રોડ બિસ્માર બનતો જઈ રહ્યો છે. સરકારને મળવાપાત્ર લાખો રૂપિયાની રોયલ્ટી ભર્યા વગર રેતીનો વેપાર ચાલી રહ્યો હોવાનું પણ સામે આવ્યું છે. સ્થાનિકોએ ખાણ ખનીજ વિભાગ અને વહીવટી તંત્રની નિષ્ક્રિયતા સામે સવાલ ઉઠાવી ઉચ્ચસ્તરીય તપાસ અને ગેરકાયદેસર ખનનના સંડોવાયેલા ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv News, Dabhoi.